સ્વાગત છે. આજે આપણે આપણા સ્ત્રોતોના આધારે વિશ્વની એક સૌથી જૂની અને શું કહેવાય પ્રભાવશાળી શહેરી સંસ્કૃતિ પર વાત કરીશું.
હા, સિંધુ ખીણની સભ્યતા.
બરાબર, સિંધુ ખીણની સભ્યતા. કેવી રીતે શિકાર કરતા માનવીઓ ખેતી તરફ વળ્યા અને પછી મોટા મોટા શહેરો બનાવ્યા, એ સફર ખરેખર અદ્ભુત છે.
ચોક્કસપણે. અને આપણે એના વિકાસ, એનું જે અદ્યતન નગર આયોજન હતું એ, અને પછી એનું પતન કેમ થયું, એના કારણો પર પણ નજર કરીશું.
હા, અને પેલી એમની લિપિ, એ હજુ ઉકેલાઈ નથી, ખરું ને?
બિલકુલ, એ જ મોટો પડકાર છે. એટલે આપણે પુરાતત્વીય પુરાવા, એટલે કે ખોદકામમાંથી જે મળે, એના પર વધારે આધાર રાખવો પડે છે. જ્યાં સુધી લિપિ ના ઉકેલાય ત્યાં સુધી એમનો સમાજ કેવો હતો, શાસન કેવું હતું, શું માનતા હતા, એ બધું અધૂરું જ રહેવાનું.
અને પેલો મોટો સવાલ કે શું આજનો ભારતીય સમાજ અને આ પ્રાચીન સંસ્કૃતિ એમની વચ્ચે કોઈ કડી છે? જોઈએ, ચાલો શરૂઆત કરીએ તો ખેતી.
ખેતી મુખ્ય હતી. એનાથી ખોરાક વધ્યો, એટલે કે સરપ્લસ ફૂડ. હવે બધાએ ખોરાક શોધવા જવાની જરૂર નહોતી.
એટલે
સમય મળ્યો બીજા કામ માટે.
હા, બરાબર. શ્રમનું વિભાજન થયું. કોઈ કારીગર બન્યું, કોઈ વ્યાપારી, કોઈ કદાચ પૂજાપાઠ કરનારું અને કદાચ કોઈ શાસક પણ.
ઓકે, અને આ જ આધાર પર પછી સિંધુ સરસ્વતી જેવી મોટી સભ્યતાઓ બની.
હા, ઇતિહાસકારો જેને સભ્યતા કહે છે ને, એના માપદંડો હોય: વધારાનો ખોરાક, અલગ અલગ નોકરીઓ, એક સહિયારી વિચારધારા અને શાસન વ્યવસ્થા. સિંધુ ખીણ આ બધા પર ખરી ઉતરે છે.
સમયગાળો શું ગણાય આનો?
આમ તો ઘણો લાંબો, પણ મુખ્યત્વે લગભગ ઈસવીસન પૂર્વે 3300થી 1300, અને એનો જે પીક ટાઈમ હતો, ચરમકાળ, એ ઈસવીસન પૂર્વે 2600થી 1900 ગણાય છે.
અને વિસ્તાર એ પણ નાનો નહોતો ને?
ના ના, ઘણો મોટો. આજનું ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાનનો કેટલોક ભાગ, સિંધુ નદી અને પેલી જે હવે નથી રહી, સરસ્વતી નદી, એની આસપાસ.
હડપ્પા, મોહેંજો-દડો, આ બધા મુખ્ય શહેરો. અને વસ્તી કેટલી હશે અંદાજે?
અંદાજ તો 50 લાખ સુધીનો મુકાય છે.
50 લાખ? તે જમાનામાં? જબરી વાત કહેવાય.
હા, ખરેખર. અને એમની સિદ્ધિઓ જુઓ, નગર આયોજન તો કમાલનું હતું. હા, એના વિશે થોડું વધારે કહો ને, ગ્રીડ પેટર્ન ને એવું બધું.
બરાબર. મોહેંજો-દડો અને હડપ્પામાં રસ્તાઓ એકદમ સીધા, કાટખૂણે મળતા. ગ્રીડ પેટર્ન, મકાનો પાકી ઈંટોના બનેલા અને ગટર વ્યવસ્થા.
હા, ડ્રેનેજ સિસ્ટમ, એ તો કહે છે કે બહુ જ એડવાન્સ હતી.
ખૂબ જ. ઢાંકેલી ગટરો હતી. દરેક ઘરમાં લગભગ શૌચાલય અને નહાવાની જગ્યા, જે સીધી મુખ્ય ગટર સાથે જોડાયેલી હોય.
એ સમય માટે તો આ ક્રાંતિકારી કહેવાય.
અને પેલું મોહેંજો-દડોનું વિશાળ સ્નાનાગાર, એ શું હતું? કોઈ મહેલ કે મંદિર જેવું નહીં, પણ મોટો સ્વિમિંગ પુલ જેવું.
હા, એ બહુ રસપ્રદ છે. કોઈ મોટી જાહેર ઇમારત છે, પણ લાગે છે કે કોઈ ધાર્મિક મહત્વ હશે એનું.
ધાર્મિક? કેવી રીતે?
જેમ આજે પણ ભારતમાં સામૂહિક સ્નાન, પવિત્ર કુંડમાં ડૂબકી મારવાનું મહત્વ છે ને, કદાચ શુદ્ધિકરણ માટે. બની શકે કે એવી કોઈ પરંપરા ત્યાંથી જ શરૂ થઈ હોય. આ એક શક્યતા છે.
રસપ્રદ. બીજું શું હતું એમની પાસે?
એમની પાસે સ્ટાન્ડર્ડ વજન અને માપ હતા, એટલે તોલ માપ એક સરખા રહેતા વેપારમાં. તાંબુ અને કાંસાનો ઉપયોગ જાણતા હતા અને પેલી એમની મુદ્રાઓ, સીલ્સ.
હા, જેના પર પેલું પ્રાણી અને કંઈક લખેલું હોય છે.
બરાબર. એ મુદ્રાઓ છેક મેસોપોટેમિયા, એટલે કે આજના ઈરાક સુધી મળી છે.
ઓ, એટલે કે આંતરરાષ્ટ્રીય વેપાર પણ ચાલતો હતો, જમીન માર્ગે અને દરિયાઈ માર્ગે પણ.
હા, ચોક્કસ. કપાસ અને બીજી વસ્તુઓની નિકાસ થતી હશે.
પણ આટલા મોટા શહેરો, આટલી વ્યવસ્થા, કોઈ રાજા, કોઈ સેના, એના પુરાવા કેમ ઓછા મળે છે? શું આ સમાજ ખરેખર શાંતિપ્રિય હતો?
એ જ મોટો પ્રશ્ન છે. શાસનનું સ્વરૂપ કદાચ અલગ હોય, રાજાશાહી ના હોય, પણ કદાચ વ્યાપારીઓનું ગ્રુપ હોય કે ધર્મગુરુઓનું નિયંત્રણ હોય, અથવા તો દરેક શહેરનું પોતાનું અલગ શાસન હોય, વિકેન્દ્રિત. પણ હા, હથિયારો બહુ ઓછા મળ્યા છે, મોટા કિલ્લાઓ પણ ઓછા છે, એટલે ઘણા માને છે કે મોટે ભાગે શાંતિપ્રિય સમાજ હશે.
તો પછી આટલી સરસ સભ્યતા અચાનક ગાયબ કેમ થઈ ગઈ? શું થયું એનું? પતન?
હા, પતન થયું, પણ અચાનક નહીં. મુખ્ય કારણ તો હવે આબોહવા પરિવર્તન મનાય છે.
Climate change? ત્યારે પણ?
હા, લગભગ ઈસવીસન પૂર્વે 2200 પછી વરસાદ ઓછો થવા લાગ્યો, દુકાળની પરિસ્થિતિ લાંબો સમય રહી, એનાથી ખેતી પડી ભાંગી.
ઓ, એટલે ખોરાકની અછત થઈ હશે.
બરાબર. સાથે બીજા કારણો પણ છે. ભૂકંપ આવ્યા હશે, નદીઓએ માર્ગ બદલ્યા, ખાસ કરીને સરસ્વતી નદી સુકાઈ ગઈ, જે એમના માટે બહુ મહત્વની હતી, અને મેસોપોટેમિયા સાથેનો વેપાર પણ ઘટ્યો.
એટલે ઘણા બધા કારણો ભેગા થયા.
હા, અને આ પતન કોઈ એક દિવસમાં નથી થયું. સેંકડો વર્ષો લાગ્યા આખી સભ્યતાને નબળી પડતા અને શહેરો ખાલી થતા.
આ આપણને પેલા વારસાના પ્રશ્નો પર પાછા લાવે છે. શું આ સભ્યતાનો કોઈ અંશ બચ્યો? શું આજના ભારતીયો અને એમના વચ્ચે કોઈ સીધો સંબંધ છે? આમાં તો ઘણા મતભેદ છે, નહીં?
હા, બિલકુલ. સીધો વંશવેલો સાબિત કરવો મુશ્કેલ છે, પણ એક રસપ્રદ વાત એ છે કે સિંધુ સભ્યતાનો અંત, એટલે કે લગભગ 1300 બીસી, અને વૈદિક યુગની શરૂઆત લગભગ 1500 બીસી, એમાં લગભગ 200 વર્ષનો ઓવરલેપ છે.
ઓ, એટલે બંને સંસ્કૃતિઓ એક જ સમયે અસ્તિત્વમાં હતી થોડો સમય.
હા, શક્ય છે કે એમના છેલ્લા તબક્કામાં અને વૈદિક લોકોના શરૂઆતના તબક્કામાં સંપર્ક થયો હોય, આદાન પ્રદાન થયું હોય.
અમુક સમાનતાઓ પણ દેખાય છે ને? જેમ કે રાખીગઢીમાં અગ્નિપૂજાના પુરાવા મળ્યા છે, જે વૈદિક પરંપરા જેવું લાગે છે. અને ઋગ્વેદમાં સરસ્વતી નદીનો ઉલ્લેખ પણ છે.
હા, એ મુદ્દાઓ છે, પણ જ્યાં સુધી પેલી લિપિ ના ઉકેલાય ને ત્યાં સુધી આ જોડાણ કેટલું ગાઢ હતું અને કેવું હતું એ કહેવું અઘરું છે. બની શકે કે એમની અમુક માન્યતાઓ, રીતરિવાજો, ટેકનોલોજી એ બધું પછીની સંસ્કૃતિઓમાં ભળી ગયું હોય.
તો આખી ચર્ચા પરથી આપણે શું શીખી શકીએ? શું બોધપાઠ મળે?
જુઓ, સિંધુ ખીણની સભ્યતા આપણને એ બતાવે છે કે હજારો વર્ષ પહેલાં પણ માનવી કેટલું સંગઠિત શહેરી જીવન જીવી શકતો હતો, કેટલી અદ્ભુત ટેકનોલોજી વિકસાવી હતી અને કદાચ મોટા પાયે શાંતિથી પણ રહી શકતા હતા.
અને પતન?
હા, એમનું પતન એ પણ શીખવે છે કે પર્યાવરણમાં મોટા ફેરફાર આવે તો ગમે તેટલો વિકસિત સમાજ હોય એ પણ નબળો પડી શકે છે. એક રીતે ચેતવણી છે આપણા માટે પણ.
બરાબર. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો. જો ક્યારેક ભવિષ્યમાં આપણે એમની રહસ્યમય લિપિ ઉકેલી શકીએ, તો શું નવા રહસ્યો ખુલશે?
હા, એ તો મોટો પ્રશ્ન છે.
આપણા પોતાના ઇતિહાસ, આપણી ઓળખ વિશેની આપણી સમજ કદાચ બદલાઈ જાય. શું લાગે છે? આના પર વિચારતા રહેજો.